નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Naresh M Suthar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ દ્વારા પ્રિલિમિનરી પરીક્ષા બે હજાર છવ્વીસના રોજ ધોરણ દસ વિષય ગુજરાતીનું PaperSolution આ વિડીયોમાં આપણે જોઈશું. વિભાગ એથી આપણે શરૂઆત કરીએ તો કે રેસનો ઘોડો, એનું કોણ હતું લેખક? તો વર્ષા અડાલજ છે. તો ડાંગવનો અને તો એમાં આવશે મહેન્દ્રસિંહ પરમાર. ચોપડાની ઇન્દ્રજાળ, તો એમાં છે ચંદ્રકાંત પંડ્યા અને હિમાલય એક સાહસ એ જવાહરલાલ નહેરુની કૃતિ છે. ખાલી જગ્યા છે નીનાબહેનના પતિ સંજયનું મૃત્યુ ખાલી જગ્યા ફેલ થવાથી થયું હતું, તો કિડની ફેલ થવાથી થયું હતું. છઠ્ઠું છે નરેને ખાલી જગ્યા તાલીમ મેળવી હતી, તો એને પર્વતારોહણની તાલીમ મેળવી હતી. એના પછી સાતમું, જીવલાએ લેખક પિતાજી પાસેથી ખાલી જગ્યા રૂપિયા વ્યાજે લીધા હતા, ત્રણસો રૂપિયા વ્યાજે લીધા હતા. શ્રીમદે રચેલો સર્વ દર્શન ગ્રંથ ખાલી જગ્યા છે, શ્રી આત્મસિદ્ધ શાસ્ત્ર છે, એમાં જવાબ આવશે. રીંછ માણસને જોઈને શું કરે છે? તો કે એ જનૂનથી પ્રતિકાર કરે છે અને હુમલો પણ કરે છે. પ્રતિકાર પ્રતિકાર કરે છે અને હુમલો પણ કરે છે. ડાંગવનો અને ખાલી જગ્યા પાઠમાંથી લેવામાં શેમાંથી લેવામાં આવે છે? તો એ ડાંગવનો અને એ પાઠ રખડુનો કાગળમાંથી, રખડુનો કાગળ. એના પછી આપણે ડ પ્રશ્ન ત્રણથી ચાર વાક્યોમાં એનો જવાબ લખવાનો છે. અગિયાર, બાર અને તેર ત્રણથી ચાર વાક્યોમાં એનો જવાબ આપવાનો છે. એના પછી ઈ, તો એની અંદર મુદ્દાસર દસથી બાર વાક્યોમાં કોઈ પણ બેના જવાબ લખવાના છે. વિભાગ બીમાં જોઈએ જોડકા, ફરીથી જોડકા જોડવાના છે. તો શીલવંત સાધુને તો એ શેમાંથી લેવામાં આવ્યું હતું? ગંગા સતીના ભજનમાંથી. વતનથી વિદાય થતાં તો એ અંતરિક્ષમાંથી લેવામાં આવે છે. માધવને દીઠો છે ક્યાંય, તો એનો વરસાદની મોસમ અને દિવસો જુદાઈના જાય છે એ મહેકમાંથી લેવામાં આવ્યું છે. એના પછી એકવીસમું, હું એવો ગુજરાતી કાવ્યમાં નરસિંહ મહેતાને ખાલી જગ્યા માટે યાદ કરે છે. શેના માટે? તો પ્રભાતિયા માટે યાદ કરે છે. એના પછી છે રાત રાણી ખાલી જગ્યામાં નહાય છે, તો ઝાકળમાં નહાય છે. પછી ત્રેવીસમું છે ખાલી જગ્યા બનવું કઠિન છે, તો કુલદીપક બનવું કઠિન છે. રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ કૃષ્ણ વિરહના કારણે એની આંખમાં ઉદાસી હોય છે. એના પછી વ્યાકરણ, હાઈકુમાં કુલ કેટલા અક્ષર હોય છે? હાઈકુમાં સત્તર અક્ષર હોય છે. કેટલા અક્ષર હોય છે? સત્તર અક્ષર છે. ગુજરાતી વ્યક્તિના શ્વાસમાં શું હોય છે? તો એના શ્વાસમાં રત્નાકર હોય છે. રત્નાકર એટલે કે સમુદ્ર, રત્નાકર હોય છે. એના પછી છે સત્યાવીસમો, તો એ ત્રણથી ચાર વાક્યોમાં એનો જવાબ આપવાના છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ ત્રણે ત્રણના કોઈ પણ બે લખવાના છે એમાંથી. ત્રીસમો પ્રશ્ન દસથી બાર વાક્યોમાં એમના જવાબ આપવાના છે. એ એમાં પણ કોઈ પણ બે તમને આવડતા હોય એ લખી શકીશું.
હવે આપણે વિભાગ સી જોઈએ. વિભાગ સીની અંદર તેત્રીસમો પ્રશ્ન છે, સાચી જોડણી શોધીને લખવાની છે. તો સુરક્ષિત તેની જોડણી છે સુરક્ષિત. બીજો છે કાર્ડિયોગ્રામ, તેનું છે કાર્ડિયોગ્રામ, બરાબર. એના પછી ચોત્રીસમાં વિરોધ અને આભાસ શબ્દની સાચી સંધિ જોડવાની છે, તો એમાં થશે વિરોધાભાસ. પોત્રીસમો પ્રશ્ન જોઈએ તો આગગાડી શબ્દનો સમાસ ઓળખાવાનો છે, તો મધ્યમ પદલોપી છે. છત્રીસમો જોઈએ તો જોડણી ભેદે અર્થભેદ જણાવવાનો છે, તો પાણી એટલે નીર અને આ પાણી એટલે હાથ થાય છે. સાડત્રીસમો પ્રશ્ન આપણે એનો પ્રત્યય રહેલો છે તે જણાવવાનો છે, તો ઓળખાણની અંદર કયો પ્રત્યય રહેલો છે? તો પર પ્રત્યય રહેલો છે. એના પછી આડત્રીસમો સમાનાર્થી શબ્દ શોધીને લખો. કૂપ એટલે કૂવો થાય અને વિક્રમ એટલે શૌર્ય થાય છે. એના પછી ઓગણચાલીસમો પ્રશ્ન આપણે જોઈએ કે ભાઈ આત્મા ઘી જેવો મૂલ્યવાન છે, એનો અલંકાર ઉપર, તો અલંકાર છે ઉપમા અલંકાર. અને રાધા સંજ્ઞાના વિકલ્પમાંથી સાચો પ્રકાર, તો વ્યક્તિવાચક નામ છે તે. કંઠે પ્રાણાવા, તો ખૂબ જ મુશ્કેલ સ્થિતિ હોવી, બરાબર, એટલે કે મરણ તોલ કષ્ટ હોવું. એના પછી છે બેતાલીસમો બાવાના બે બગડ્યા એટલે બંને બાજુ નુકસાન થવું, બંને બાજુ નુકસાન થાય તો એને કહેવાય બાવાના બે બગડ્યા. એના પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો, શબ્દ ઓઢાડવાનું લુગડું, તો એને કહેવાશે કફન. અને સાંકડી એટલે વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે પહોળી થશે. પિસ્તાલીસમો છે કર્મણી વાક્યમાં ફેરવવાનો છે. હું તો ભૂતકાળમાં બાદ કરી કરીને જીવતો હતો, તો એનો કર્મણી વાક્ય છે મારાથી ભૂતકાળ બાદ કરી જીવાતું હતું, બરાબર, કર્મણી વાક્ય મારાથી. છેતાલીસમો પ્રશ્ન તળપદું શબ્દ છે, વાળું એટલે સાંજનું ભોજન, ભોજન એટલે કે રાત્રિ ભોજન, બરાબર. એના પછી સુડતાલીસમો છે નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી અને એના પ્રકાર લખવાના છે. વૈભવ એકાએક રડવા લાગ્યો, તો એમાં ક્રિયા વિશેષણ શું થશે? એકાએક. અને એનો પ્રકાર શું થશે? તો કે એ રીતિવાચક ક્રિયા વિશેષણ છે, રીતિવાચક, રીતિવાચક ક્રિયા વિશેષણ. એના પછી અડતાલીસમો એનો વિશેષણ પ્રકાર શોધીને લખવાનો છે. રીસાળ શિશુને બોલાવતી બા હતી. રીસાળ, રીસાળ શબ્દનો શું અર્થ થાય? ગુણવાચક છે. શું છે એ? ગુણવાચક. એના પછી ઓગણપચાસમો પ્રશ્ન સૌંદર્ય, એનું આપણે ધ્વનિ ઘટક છૂટા પાડવાના છે. તો સ વત્તા ઔ વત્તા ન વત્તા છ વત્તા ઔ વત્તા ન વત્તા દ વત્તા અ વત્તા ર વત્તા ય વત્તા અ, આવું થશે આનું. એના પછી પચાસમાં છે, નીચેના વાક્યને પ્રેરક વાક્ય બનાવો. છત્રી પર નામ, સરનામું, ટેલિફોન નંબર લખ્યા હતા. તો કે મેં છત્રી પર, આગળ આવશે મેં છત્રી પર નામ, સરનામું, ટેલિફોન નંબર લખાવ્યા, એવું થશે આનું પ્રેરક વાક્ય. એના પછી નીચેની પંક્તિનો છંદ ઓળખાવવાનો છે કે જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદ ભરી ત્યાં આપની, તો એ હરિગીત, આ હરિગીત છે. અને બાવનમું છે, શિખરણી શિખરીણી છંદનું બંધારણ જણાવો. તો એમાં પણ આપણે જોઈએ તો એનું બંધારણ છે સત્તર અક્ષરનું બંધારણ છે. કેટલા અક્ષરનું? સત્તર અક્ષરનું. ય મ ન સ ભ લ ગા, આ શિખરણી છંદનું બંધારણ થશે. ત્રેપનમો પ્રશ્ન છે, અર્થ વિસ્તાર કરવા. ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, ભરતી તેની ઓટ છે, ઓટ પછી જુવાળ. આ શબ્દમાં આપણે જીવનની સુખ અને દુઃખ આવે અને જાય, ચાલ્યા કરે છે, એના વિશે આખું સવિસ્તર સમજાવવાનું છે. ચોપનમો છે તો અહેવાલ લખવાનો છે. પંચાવનમો છે તો એનું સંક્ષેપીકરણ કરવાનું છે ત્રીજા ભાગમાં, એટલે કે આખો અહેવાલ આપેલો છે એનું આપણે એને ફક્ત બે અથવા ત્રણ લીટીમાં પૂર્ણ કરવાનું છે. એના પછી આ છે કોઈ પણ એક ઉપર નિબંધ લખવાનું છે. તો તમામ એના મુદ્દા આપેલા છે અને એના આધારે આપણે એનું વાક્ય બનાવી અને નિબંધ લખી લેવાનો છે.